ગુજરાતની ઓળખ ગણાતી Banaskantha ની કાંકરેજી ગાયને વૈશ્વિક ફલક પર લઈ જવા છેલ્લા 40 વર્ષથી વિવિધ સંશોધન સાથે સંવર્ધનનું કાર્ય ચાલી રહ્યું છે. દાંતીવાડા સ્થિત પશુ સંશોધન કેન્દ્ર દૂધ ઉત્પાદનમાં અનેક સિદ્ધિ હાંસલ કરી રહ્યું છે, ત્યારે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે ચાલતા પશુ સંશોધન કેન્દ્ર અંગે જોઈએ એક અહેવાલ.
Banaskantha ના દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે આવેલ પશુ સંશોધન કેન્દ્ર પશુપાલકો માટે તીર્થસ્થાન બન્યું છે. દાંતીવાડા સ્થિત પશુ સંશોધન કેન્દ્ર વિવિધ પ્રકારના સંશોધન દ્વારા કાંકરેજી ગાયના દૂધમાં વધારો કરીને તેના સંવર્ધન માટે સતત પ્રયત્નશીલ છે. દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે છેલ્લા 40 વર્ષથી પશુઓની શુદ્ધ ઓલાદની જાળવણી, સુધારણા અને પશુ સંશોધનની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. છેલ્લા 3 દાયકાથી આ કેન્દ્ર ખાતે ઉત્તર ગુજરાતના પશુઓની પ્રખ્યાત ઓલાદો જેવી કે કાંકરેજ ગાયો, મહેસાણી ભેંસો, મહેસાણી બકરીઓમાં જે તે શુદ્ધ ઓલાદના લક્ષણો જાળવી રાખીને પસંદગીની પદ્ધતિથી સંવર્ધન કરી તેની ગુણવત્તા જાળવવાનો પ્રયાસ થાય છે. ઉપરાંત દૂધ ઉત્પાદન ક્ષમતા વધારી પશુપાલકોને મહત્તમ ફાયદો થાય તેવું સંશોધન કરવામાં આવે છે.
આટલી પોટેન્શિયલ ઉત્પાદન ક્ષમતા આ ગાયોમાં રહેલી છે. માત્ર જરૂર છે એનો વૈજ્ઞાનિક ધોરણે ઉછેર કરવાની, સારામાં સારી રીતે એની સાચવણી કરવાની અને પોષક તત્વો પૂરા પ્રમાણમાં એને પૂરા પાડવામાં આવે તો આ કાંકરેજ ગાય આ કાળઝાળ ગરમીની અંદર ઉત્પાદન કરી શકે છે. કાંકરેજ ગાયની બીજી એક વિશેષતા કહું તો જ્યારે શંકર ગાયો અને ભેંસોનું ઉત્પાદન ઉનાળો આવે એટલે ઘટે, આ જ્યારે એપ્રિલ, મે અને જૂન મહિના દરમિયાન કાંકરેજ ગાયનું અમારું ઉત્પાદન સરેરાશ, જેની વેટ એવરેજ અમે કહીએ છીએ, એ લગભગ 9થી 10 લીટર સુધી પહોંચે.
કાંકરેજ ગાયનો વૈજ્ઞાનિક પદ્ધતિથી ઉછેર કરી પસંદગીના ધોરણે સંવર્ધન કરવામાં આવે તો પશુપાલકોને ઝડપથી સમૃદ્ધિ અપાવી શકાય છે. ગુજરાતમાં ઉચ્ચ આનુવંશિક ગુણો ધરાવતી નસલો જાળવવા માટે પશુ ઉછેર કેન્દ્રમાં સરદાર કૃષિ યુનિવર્સિટીનું કેન્દ્ર સૌથી જૂનું અને જાણીતું છે. સરકારે વર્ષ 1978થી દાંતીવાડાના આ કાંકરેજ ગાય ઉત્થાન અને વિકાસ કેન્દ્રમાં 50 ગાયો ફાળવી હતી, જ્યાં 305 દિવસમાં સરેરાશ દૂધ ઉત્પાદન 977 લીટર રહ્યું હતું. આ કેન્દ્રમાં સંશોધન અને ટેકનોલોજીના ઉપયોગ બાદના સતત 40 વર્ષોના સંશોધન બાદ હાલ આ ગાયોનું સરેરાશ દૂધ ઉત્પાદન 3થી 4 હજાર લીટર છે. 4000થી વધુ ગાયો આ સેન્ટર હસ્તગત છે, જેમાં 3થી 4 હજાર જેટલી કાંકરેજી ગાયોને રાખવામાં આવી છે. આ ઉપરાંત સંશોધન અને સંવર્ધન માટે ફળદ્રુપ વીર્ય ધરાવતા અનેકો સાંઢને પણ અહીં રાખવામાં આવ્યા છે.
આ પશુ સંશોધન કેન્દ્રમાં રહેલી કાંકરેજી ગાયોનું દૂધ શુદ્ધ અને પૌષ્ટિક હોવાને કારણે દૂધ મેળવવા લાંબી લાંબી કતારો લાગે છે. Banaskantha જિલ્લામાં 6.5 લાખ કાંકરેજી ગાયો છે. જો તમામ ખેડૂતો અહીં ચાલતા સંશોધન અને સંવર્ધનમાં પોતાના પશુઓ જોડે તો વધુ દૂધ ઉત્પાદિત થઈ શકે છે. પરિણામે ખેડૂતો વાર્ષિક 8થી 10 લાખ આવક મેળવી શકે છે અને આ કાંકરેજ ગાય સાચા અર્થમાં કામધેનુ બની શકે છે.
લોકો જે સંવર્ધન કરે છે એમાં આજે Banaskantha જિલ્લાની અંદર 6.5 લાખ જેટલી કાંકરેજ ગાયો છે. આ બધી જ કાંકરેજ ગાયોનું સરેરાશ ઉત્પાદન 1500 લીટર આપણે ગણી શકીએ કે વેતરનું 1500 લીટર દૂધ એનું છે. એ 1500 લીટરવાળી 6 લાખ ગાયોને આ પશુ સંશોધન કેન્દ્રની અંદર જે સારામાં સારા ઉત્તમ પ્રકારના સાંડ છે, જેના દ્વારા એનું સિમેન્ટ કલેક્ટ કરીને ડોઝ બનાવવામાં આવે છે, લગભગ 4,500 લીટરની કેપેસિટી સુધીના દૂધ ડોઝ અમારી પાસે અવેલેબલ છે.
ભારતમાં મુખ્ય ચાર જાતની ગાયો પાછળ જ સરકાર દ્વારા સંશોધન કરી તેમની વધુને વધુ પ્રજાતિ ઉત્પન્ન થાય અને ખેડૂતોને વધુને વધુ લાભ મળી શકે તેવા પ્રયાસ થઈ રહ્યા છે. ત્યારે કાંકરેજી ગાયો પ્રત્યે ખેડૂતોમાં વધુ રુચિ ઉત્પન્ન થાય તેવા અસરકારક પ્રયોગ પણ સરકારે કરવા જરૂરી છે. નરેશ ચૌહાણ, GSTV, Banaskantha.